એક ફરિયાદીની ફરિયાદ મળેલ કે શાકભાજીનું વેચાણ કરવા માટેનું લાયસન્સની જરૂરિયાત હોય તેઓ એક ઓનલાઈન અરજી કરેલી જે અરજીના કામે લાયસન્સ મેળવવા જે અરજી કરેલ એમાં લાયસન્સ આપવા માટે એસએમસી રાંદેર ઝોન ફૂડ સેફ્ટી ઓફિસર હેમેન ગોહિલ તથા વહીવટી ક્લાર્ક તરીકે ફરજ બજાવતા ગુલામ શેખ નાઓએ લાયસન્સ આપવાના અવેજ પેટે પિસ્તાલીસ હજાર રૂપિયાની લાંચની માગણી કરેલી જે લાંચ લેતામાં હેમેન તથા ગુલામ શેઠ પકડાઈ ગયેલ હોય તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અને ગુનો રજીસ્ટર કરવામાં આવે છે અને આગળ તપાસ ચાલુ છે હેમેન ગોહિલ જે ફૂડ સેફ્ટી ઓફિસર ફૂડ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવી રહેલ છે એનો જેમનો પગાર એક લાખ પાંચ હજાર રૂપિયા છે તેમજ ગુલામ શેખ એ વહીવટી ક્લાર્ક તરીકે ફરજ બજાવે છે અને એમનો પગાર પાંત્રીસ હજાર રૂપિયા છે હા આ જ ફરિયાદી પાસેથી એ આ દિવાળી અને એવા ફંક્શનોમાં પણ એ આ લોકો પૈસાની માગણી કરતા હતા ગેરકાયદેસર અને આવી બાબત પણ એ તપાસ દરમિયાન ધ્યાને આવેલ છે હા એ આ જ ફરિયાદીએ એ વસ્તુ પણ ફરિયાદમાં એમને પોતે ધ્યાન મૂકેલી છે અને ભવિષ્ય આવું કંઈ પણ હશે તો આવી જે જે બાબતો તપાસ દરમિયાન અમારે ધ્યાને આવશે તે તમામ મુદ્દે અમે તપાસ કરીશું હા એ તપાસ દરમિયાન જે બી બાબતો ધ્યાને આવશે તે અમે કરીશું એને વીસ પચીસ એક દિવસ જ થયેલા અરજી કરવા એ અરજી પણ આ લોકોએ જ કરાવેલી આની જોડે શાકભાજીના લાઇસન્સ માટે આ લોકોએ અરજી કરાવેલી બાકી જનરલી ઘણા લોકો એવું કોઈ શાકભાજીનું લાયસન્સ લેતા નથી હોતા સામાન્ય પણ એમ કે ફૂડ સેફ્ટીને ધ્યાને રાખી અને આ હેમેન તથા આની પાસે અરજી કરાવેલી